જય રામાપીર. આજરોજ તારીખ 20/11/2025ના રોજ રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના પાટીદળ ગામે બાબા રામદેવ પીર દાદાના સાનિધ્યમાં મેઘવાળ સમાજ દ્વારા મધુર અવાજમાં મોરલા મ્યુઝિક ફિટ કરાવવામાં આવે છે.
જી હા, આ મધુર અવાજ હવે તમારા ગામડામાં, સિટીમાં કે શહેરોમાં પણ ટવકશે, એ પણ એકદમ વ્યાજબી ભાવમાં. જો આપ શ્રી પણ માતાજીના સાનિધ્યમાં, મંદિરે કોઈ પણ ધાર્મિક સ્થળે મોરલા મ્યુઝિક સિસ્ટમ ફિટ કરાવવા માંગતા હોય તો આજે જ આપેલા નંબર ઉપર સંપર્ક કરી લેજો. ઓલ ગુજરાતમાં હોમ ડિલિવરી પણ કરી આપવાના છે. તેમજ જો તમે રૂબરૂ લેવા આવવા માંગતા હોય તો રાજકોટ જિલ્લો, JASDAN તાલુકો, જૂના પીપળિયા ગામ, રામજી મંદિરની બાજુમાં. અને હા, વધારે માહિતી માટે તેમજ મોરલા મ્યુઝિક સિસ્ટમ લેવા માટે આપેલ નંબર ઉપર સંપર્ક કરશો. ધન્યવાદ.
હીરની દોરી રે, રામા તારી હીરની દોરી રે હો, સોના પારણ, એ સોના પારણ ઝૂલો મારા નાથ, રામા પીર તમે હિંચકે ઝૂલો ને તમે હોના પારણ ઝૂલો નાના ભા.